ચંડિકા દેવીને નમસ્કાર માર્કંડેયજીએ કહ્યું હે પિતામહ જે આ સંસારમાં પરમગોપનીય અને મનુષ્યોનું બધી રીતે રક્ષણ કરનારું છે અને જેને તમે અત્યાર સુધી બીજા કોઈ સામે પ્રગટ ન કર્યું હોય એવું કોઈ સાધન મને કહી બતાવો બ્રહ્માજી બોલ્યા હે બ્રાહ્મણ એવું સાધન તો એકમાત્ર દેવીનું કવચ છે જે ગોપનીય કરતાં પણ પરમગોપનીય પવિત્ર તથા બધા પ્રાણીઓ ઉપર ઉપકાર કરનારું છે હે મહામુનિ તે સાંભળો દેવીની નવમૂર્તિઓ છે તેમને નવદુર્ગા કહે છે તેમના અલગ અલગ નામો બતાવવામાં આવ્યા છે પહેલું નામ શૈલપુત્રી છે બીજું નામ બ્રહ્મચારિણી છે ત્રીજું ચંદ્રઘંટાના નામે પ્રસિદ્ધ છે ચોથી મૂર્તિને કુષ્માંડા કહે છે પાંચમી સ્કંદમાતા છે છઠ્ઠી કાત્યાયની છે સાતમું સ્વરૂપ કાલરાત્રી આઠમું સ્વરૂપ મહાગૌરી અને નવમી સિદ્ધિદાત્રી છે આ બધા નામ વેદ ભગવાન દ્વારા કહેવાયા છે જ્યારે કોઈ મનુષ્ય અગ્નિથી સળગી રહ્યો હોય યુદ્ધભૂમિમાં ઘેરાઈ ગયો હોય સંકટમાં ફસાઈ ગયો હોય તથા કોઈ ભયથી ડરી ગયો હોય અને દુર્ગાનું શરણ લીધું હોય તેનો ક્યારેય કોઈ અમંગળ થતું નથી યુદ્ધના સમયે મુશ્કેલી હોવા છતાં પણ તેને કોઈ વિપત્તિ ઉદભવતી નથી તેને શોખ દુઃખ અને ભય પ્રાપ્ત થતા નથી જેમણે દેવીનું ભક્તિપૂર્વક સ્મરણ કર્યું છે તેમનો અભ્યુદય નક્કી છે હે દેવી જેઓ તમારું ચિંતન કરે છે તેમનું તમે ચોક્કસ કલ્યાણ કરો છો રક્ષણ કરો છો ચામુડા દેવી પ્રેત ઉપર આરૂઢ થયેલા હોય છે અને વારાહી પાડા પર સવારી કરે છે ઐંદ્રીનું વાહન ઐરાવત હાથી છે વૈષ્ણવી ગરૂડ પર આવે છે અને માહેશ્વરી આખલા પર આરૂઢ થયેલા છે કૌમારીનું વાહન મોર છે વિષ્ણુપ્રિય લક્ષ્મી કમળ પર વિરાજમાન છે અને તેમના હાથમાં લાલ કમળ છે આખલા પર આરૂ થયેલ દેવી ઈશ્વરીએ શ્વેત વસ્ત્ર ધારણ કરી રાખ્યા છે બ્રાહ્મી હંસ પર બેઠેલા છે અને બધા જ આભૂષણો ધારણ કર્યા છે આ બધી દેવીઓ માતાઓ યોગ શક્તિઓથી સંપન્ન છે જેઓ અનેકવિધ આભૂષણો પહેરવાથી શોભે છે તેમણે અનેક રત્નો ધારણ કર્યા છે ક્રોધથી ભરેલી છે અને ભક્તોનું રક્ષણ કરવા રથમાં બેઠેલી છે આ દેવીઓના હાથમાં શંખ ચક્ર ગદા શક્તિ હળ મુશળ ખેટક તોમર કુહાડી દોરડું કુંત ત્રિશુળ અને ઉત્તમ ઉત્તમશાંગ ધનુષ્ય ધારણ કરેલા છે દૈત્યોના શરીરનો નાશ કરવો અને ભક્તોને અભયદાન આપવું દેવતાઓનું હિત કરવું એ તેમના શસ્ત્ર ધારણનો ઉદ્દેશ્ય છે રૂપ અત્યંત ઘોર પરાક્રમી મહાબલી અને મહાઉત્સાહયુક્ત હે દેવી તમે મહાન ભયનો નાશ કરનારા છો તમને નમસ્કાર છે તમારી સામે જોવું પણ મુશ્કેલ છે શત્રુઓનો ભય વધારનારા એ હે જગદંબિકા મારું રક્ષણ કરો પૂર્વ દિશામાં શક્તિ મારું રક્ષણ કરે અગ્નિ ખૂણામાં અગ્નિ શક્તિ દક્ષિણ દિશામાં વરાહી તથા નૈઋત્ય ખૂણામાં ખડગધારીની મારું રક્ષણ કરે પશ્ચિમ દિશામાં વારુણી અને વાયવ્ય ખૂણામાં હરણ પર સવારી કરનારા દેવી મારું રક્ષણ કરો ઉત્તર દિશામાં કુમારી અને ઈશાન ખૂણામાં શુલધારીની મારું રક્ષણ કરો હે બ્રહ્માણી તમે ઉપરની બાજુએ મારું રક્ષણ કરો હે વૈષ્ણવી તમે નીચેની બાજુએ મારું રક્ષણ કરો આ જ પ્રમાણે શબ જેનું વાહન છે તે ચામુંડા દેવી દશે દિશાઓમાં મારું રક્ષણ કરો જયા આગળની બાજુએ અને વિજયા પાછળની બાજુએ રક્ષણ કરે ડાબા ભાગે અજીતા દેવી જમણા ભાગે અપરાજીતા મારું રક્ષણ કરે ઉદ્યોતિની શિખાનું રક્ષણ કરે અને ઉમા મારા મસ્તક પર વિરાજિત થઈને મારું રક્ષણ કરે માલાદરી દેવી મારા કપાળનું અને યશસ્વીની મારી ભમરોનું રક્ષણ કરે ત્રિનેત્રા ભમરોના મધ્ય ભાગનું અને યમઘંટા દેવી નાસિકાઓનું રક્ષણ કરે શંખીની બંને આંખોના મધ્ય ભાગનું રક્ષણ કરે અને દ્વારવાસીની કાનોનું રક્ષણ કરે કાલિકા ગાલોનું તથા શાંકરી કાનોના મૂળ ભાગોની રક્ષા કરે સુગંધા નાસિકાઓની અને ચર્ચિકાદેવી ઉપરના હોઠનું રક્ષણ કરે અમૃતકલા નીચેના હોઠનું અને સરસ્વતી જીભનું રક્ષણ કરે કૌમારી મારા દાંતોનું અને ચંડિકા કંઠ ભાગનું રક્ષણ કરે ચિત્રઘંટા ગળાની ઘંટિકાનું અને મહામાયા તાળવાનું રક્ષણ કરે કામાક્ષી દાઢીનું અને સર્વમંગલા મારી વાણીનું રક્ષણ કરે નીલગ્રીવા કંઠના બહારના ભાગનું અને નલિકાનું કૌબેરી દેવી રક્ષણ કરો ખડગીની બંને ખભાઓનું અને વગ્નધારીની મારા બંને બાહુઓનું રક્ષણ કરો દંડીની દેવી બંને હાથોનું અને અંબિકા આંબળીઓનું રક્ષણ કરે શુલેશ્વરી નખોનું રક્ષણ કરે અને કુલેશ્વરી કુકપેટનું રક્ષણ કરો મહાદેવી બંને સ્તનોનું અને શોકવિનાશીની મનનું રક્ષણ કરે લલિતા દેવી હૃદયનું અને શુલધારીની ઉદરનું રક્ષણ કરે કામિની નાભીનું અને ગુહેશ્વરી ગુહ્યભાગનું રક્ષણ કરો પૂતના અને કામિકા લિંગનું અને પાડાને વાહન બનાવનાર દેવી ગુદાનું રક્ષણ કરે ભગવતી કટિપ્રદેશનું અને ઘૂંટણોની રક્ષા વિંધ્યવાસીની કરે સર્વકામનાઓ પૂરી કરનારા દેવી જંઘાઓનું રક્ષણ કરે દેવી દેવીપિંડીઓનું રક્ષણ કરે તૈજસી બંને પગોના પૃષ્ઠભાગનું રક્ષણ કરે શ્રીદેવી પગોની આંગળીઓનું અને તલવાસીની દેવી પગના તળિયાનું રક્ષણ કરે પોતાની વિકરાળ દાઢોથી ભયંકર દેખાતા કરાલી દેવી નખોનું અને ઉર્ધ્વકેશીની દેવી વાળનું રક્ષણ કરે કૌબેરી રૂવાંટીના છિદ્રોનું અને વાગેશ્વરી ત્વચાનું રક્ષણ કરે પાર્વતી રક્ત મજ્જા વસા માંસ હાડકા અને મેદનું રક્ષણ કરે કાલરાત્રી યાતનડાઓનું અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરે પદ્માવતી કમળકોષોના મૂળ આધારનું અને ચૂડામણી કફનું રક્ષણ કરે જ્વાળામુખી નખોના તેજનું અને અભેદ્યા સમસ્ત સાંધાઓનું રક્ષણ કરે હે બ્રહ્માણી તમે મારા વીર્યનું રક્ષણ કરો હે છત્રેશ્વરી मारी छायानु रक्षण करो हे धर्मधारिणी मारा अहंकार मन अने बुद्धि रक्षण करो हे वज्र धारण करना देवी मारा प्राण अपान व्यान उदान अने नु संरक्षण करो कल्याण थी शोभता हे देवी प्राण नु रक्षण करो योगिनी देवी रस रूप गंध शब्द अने अने हे नारायणी तमे मारा सत्व रज तमोगुण नु रक्षण करो वाराही नु रक्षण करे વૈષ્ણવી ધર્મનું રક્ષણ કરે તથા ચક્ર ધારણ કરનારા દેવી યશ અને કીર્તિ લક્ષ્મી અને ધનનું તેમજ વિદ્યાનું રક્ષણ કરો હે ઇન્દ્રાણી તમે મારા ગોત્રનું રક્ષણ કરો હે ભૈરવી પત્નીનું રક્ષણ કરો હે ચંડિકા મારા પશુઓનું રક્ષણ કરો હે મહાલક્ષ્મી પુત્રોનું સંતાનોનું રક્ષણ કરો હે સુપથા દેવી મારા પત્નું અને ક્ષેમક્રી દેવી મારા માર્ગનું રક્ષણ કરે હે મહાલક્ષ્મી રાજદ્વારી કાર્યોમાં મારું રક્ષણ કરો તથા સર્વ બાજુએ રહેલા વિજયા ચારે બાજુ રહીને રક્ષણ કરો હે દેવી જે સ્થાન કવચમાં કહેવાયું નથી અને તેથી રક્ષણ વિનાનું છે તે બધા સ્થાનો તમારા વડે સુરક્ષિત થાય કારણ કે તમે વિજયશાલીની અને પાપનાશીની છો મનુષ્ય પોતાના શરીરનું ભલું ઈચ્છતો હોય તો તેણે કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં કવચનો પાઠ કરીને જ યાત્રા કરવી કવચના પાઠથી બધી બાજુથી સુરક્ષિત થયેલો મનુષ્ય જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને ધનલાભ થાય છે તથા સઘળી કામનાઓ પર વિજય પ્રાપ્ત થાય છે તે જે જે અભિષ્ટ વસ્તુનું ચિત્કાર કરે છે તેને તેને તે અચૂકપણે પ્રાપ્ત કરી લે છે તે મનુષ્ય આ પૃથ્વી ઉપર અતુલ ઐશ્વર્ય પામે છે કવચથી રક્ષાયેલો મનુષ્ય નિર્ભય થઈ જાય છે યુદ્ધમાં તેમનો પરાજય થતો નથી તથા તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે આ દેવી કવચ દેવતાઓને પણ દુર્લભ છે જે આ કવચનો દરરોજ ત્રણ સંધ્યાએ શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેની દૈવી કલા પ્રાપ્ત થાય છે તથા તે ત્રણેય લોકમાં પરાજિત થતો નથી એટલું જ નહીં તે અપમૃત્યુથી રહિત થઈને સો કરતાં પણ વધુ વર્ષ જીવે છે તેની શીતળા કોઢ વગેરે રોગ થતા નથી અને થયા હોય તો તે નષ્ટ થઈ જાય છે ભાંગ અફીણ ધતુરો વગેરેનું ઝેર કે સાપ વગેરેના કરડવાથી ચડતું ઝેર અહીં સર્પનું ઝેર અને તેલના મિશ્રણથી બનેલું કૃત્રિમ ઝેર આ બધા પ્રકારના ઝેર ઉતરી જાય છે અને તેની અસર થતી નથી આ પૃથ્વી ઉપર મારણ મોહન વશીકરણ જેવા જેટલા પ્રયોગો છે તથા આ પ્રકારના જેટલા મંત્રો યંત્રો વગેરે છે તે બધા આ કવચને હૃદયમાં ધારણ કરી લેવાથી તે મનુષ્યના દેખતા જ નષ્ટ થઈ જાય છે એટલું જ નહીં પૃથ્વી ઉપર વિચરનારા ગ્રામદેવતા આકાશ અને પાણીમાંથી ઉત્પન્ન થતા ઉપદેશ માત્રથી સાધી શકાતા દેવો પોતાના જન્મની સાથે જ પ્રગટ થતા દેવતાઓ કુલદેવતા કંઠમાળા જેવા રોગો ડાકણ શાકણ અંતરિક્ષમાં વિચરતી મહાન શક્તિઓ ગ્રહ ભૂત પિશાચ રાક્ષસો બ્રહ્મરાક્ષસ વેતાળ ભૈરવ વગેરે અનિષ્ટકારી દેવતાઓ પણ જો હૃદયમાં કવચ ધારણ કર્યું હોય તો તે મનુષ્યના દેખતા જ ભાગી જાય છે કવચ ધારણ કરનારા મનુષ્યની રાજા તરફથી સન્માન અને વૃદ્ધિ થાય છે આ કવચ મનુષ્યના તેજની વૃદ્ધિ કરનારું અને ઉત્તમ છે આ કવચનો પાઠ કરનારો મનુષ્ય પોતાની કીર્તિથી શોભા પામીને પૃથ્વી ઉપર પોતાના સુઈશ સાથે સાથે વૃદ્ધિ પામે છે જે પહેલાં કવચ કરીને સપ્તશતી ચંડી પાઠ કરે છે તેની જ્યાં સુધી વન પર્વત હોય ત્યાં સુધી તે આનંદથી યુક્તા પૃથ્વી ઉપર રહે છે તેના પુત્રો પૌત્રો સંતાન પરંપરા બનેલી રહે છે પછી દેહાંત થતાં તે મનુષ્ય મહામાયાની કૃપાથી નિત્ય પરમપદને પામે છે જે દેવતાઓને પણ દુર્લભ છે તે સુંદર દિવ્ય રૂપ ધારણ કરે છે અને કલ્યાણ શિવની સાથે આનંદનો ભાગી બને છે